રાજકારણમાં લગભગ ઓગણીસો બ્યાસીમાં આવ્યો અને મારો સ્વભાવ છે સેવાકીય પ્રવૃત્તિમાં ચેલેન ઝીલવાનો કામ કરવાનો અમુક વ્યક્તિ સામે ચેલેન ઝીલવાનું છેલ્લા ત્રણ ચાર દિવસ જે મોરબીની પોઝિશન છે એમાં વરસાદના હિસાબે નુકસાની હતી એમાં હું સોમનગર ગાંધીનગર હતો ત્યારે અહીંયા જે જરૂરિયાત હતી મોરબીની પ્રજામાં હું પેલા છમા માગું છું કે જે ખાડા છે પાણી હે ગટરું પડે એના કામ તાત્કાલિક ચાલુ કરી દીધું પણ અહીંયા જોતો તો હું ગાંધીનગરમાં અહીંયા વિડીયામાં કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે આ મોરબીની પ્રજાને ઉશ્કેરવા અહીંયાની ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે એક વિશાવદની સીટ આવી એમાં તો ગોપાલભાઈ આયા આવશે ને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી ખાશે એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા બે વરાથી હું જોઉં ભાઈ શ્રી ગોપાલભાઈ પહેલાં તમે બોલ્યા હીરાબા તે હીરાબાનું બોલ્યા એ તો કોઈ રાજકારણમાં નથી સ્ટેટમેન્ટ નથી નરેન્દ્ર મોદીનું બોલો અમિતભાઈનું બોલો તમામ નેતાનું બોલો અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું અને પેટમાં તેલ રેડાય છે પેટમાં તેલ નથી રેડાતું મેં હાથી વાત કરી છે તમ તારે તમે આવો આમાં પ્રોસીજર હોય તમે એકવાર ચૂંટણા હું હાથવાર લઈ આપણે બંને આવતા સોમવારે માનની અધ્યક્ષશ્રીની અહીંયા જે આપણે રાજીનામું દીધી રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે અહીંયા વિશાબની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે અહીંયા આપણે બેને લડવાનું એટલે તમને ખબર નહીં જાય ક્યાંય ગોપાલભાઈના નામે ધમકી ન દઈએ ઉછેરવાના ધંધા બંધ કરે અને હું તો જીવાનનો પાકો હું અઠ્ઠાણુંમાં પણ આ મોરબીને યાર્ડ માટે હું બોલ્યો તો જમીન જાય તો મારા બાપમાં ફેર હોય એ જમીન નથી જવા દીધી મારા ઉપર એકસો વીસ પીએસ હતો મને મોરબીના કાર્યકર્તાઓ ઉપર વિશ્વાસ છે કે મારી ચેલેન્જ ઝીલે છે શું કરું કે એક વાર હરાવ્યા પછી પાંચે પાંચ વર મેં કામ કરી સેવાકીય કામ ગામના કામ એટલે મને વિશ્વાસ છે તમે અહીંયા આવો તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મતદારોનો વેપારી અને આપણે બેને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારાય બાપમાં ફેર હે અને મારાય બાપમાં ફેર હે આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામા દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું અને હું હારું તો તમને બે કરોડ દેવાના એમાં કંઈ ખોટી વાત નથી મારી પેટમાં ગયા પણ આ બધું બંધ કરો તમે એક સીટ આવી ડિસાબરની એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તા ઉપાડો લીધો ઉછાળવાના ધંધા ઉશ્કેરવાના ધંધા જેમ જેમ તેમ બોલવાના ધંધા ગોપાલભાઈ આવે છે તો આમ કઈ ગોપાલભાઈ કે એવું કાંઈ હવે આવી જાય અહીંયા ક્યાં હું ના પાડું અને આવી સોમવાર રાજીનામું દેવો અને મારી તૈયાર છે તૈયારી છે